અંબાજી માતાના મંદિરમાં ભાદરવા પૂનમનો મેળો શરૂ થયો છે 12 સપ્ટેમ્બરથી અને 18 સપ્ટેમ્બરથી. આમ તો લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવવાના છે, પરંતુ એક એવો નિર્ણય લેવાયો છે જેને કારણે લોકોની અંદર ગુસ્સો ફેલાયો છે કે આ ગુજરાતની સરકાર શું વેપારી બની ગઈ છે? નમસ્કાર દર્શક મિત્રો, બનાસકાંઠામાં આવેલા અંબાજી માતાના મંદિરમાં ભાદરવા પૂનમનો મેળો શરૂ થયો છે 12 સપ્ટેમ્બરથી અને 18 સપ્ટેમ્બરથી. આમ તો લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવવાના છે, પરંતુ એક એવો નિર્ણય લેવાયો છે જેને કારણે લોકોની અંદર ગુસ્સો ફેલાયો છે કે આ ગુજરાતની સરકાર શું વેપારી બની ગઈ છે? વાત એમ છે કે ગુજરાતનું જે એસટી ભાડું છે એ રૂટીન દિવસોની અંદર 13 રૂપિયા હોય છે, એને બદલે આ ભાદરવી પૂનમના મેળાના સંદર્ભની અંદર આ ભાડું વધારીને સીધું 20 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. એટલે એમ કહી શકાય કે સીધો 25 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, બનાસકાંઠાના અંબાજી માતાનું મંદિર છે એ શક્તિધામ જે મંદિરો છે એમાંનું એક મંદિર છે અને જ્યારે ભાદરવી પૂનમનો મેળો શરૂ થાય ત્યારે લગભગ 30 લાખ લોકો અંબાજી મંદિરમાં ઉમટી પડે છે અને 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મેળો ચાલે છે. ગુજરાતનું જે એસટી વિભાગ છે એ અંબાજી ગામથી જે ગબ્બર સુધીનો પર્વત છે ત્યાંનું જે રૂટીન ભાડું 13 રૂપિયા હોય એ વધારીને 20 રૂપિયા કરી દેવામાં આવ્યું છે. આની અંદર એસટી વિભાગનું કહેવું એમ છે કે જે રૂટીન બસ હોય એના કરતાં પણ વધારે બસોની વ્યવસ્થા કરવી પડે છે. લગભગ આખા રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી 5500 જેટલી વધારાની બસોની વ્યવસ્થા કરવામાં આવે છે. હવે જ્યારે મીડિયાએ ડિવિઝનલ ટ્રાફિક ઓફિસરને પૂછ્યું કે આ નિર્ણય કેમ લેવાયો કે ભાઈ 13 રૂપિયાનું જે ભાડું હતું એ સીધું 20 રૂપિયાનું કરી દેવામાં આવ્યું, તો આ અધિકારીએ એમ કીધું કે આ નિર્ણય અમારો નથી, અમારી હેડ ઓફિસે આ નિર્ણય લીધો છે અને હેડ ઓફિસનું નોટિફિકેશન છે કે ગ્રામીણ જે બી વધારાની બસો મૂકવામાં આવે એની અંદર 25% ભાડું વસૂલવું. હવે બીજો પ્રોબ્લેમ એ ઊભો થયો કે આ જે એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવી પડી એને કારણે ગામડામાં જે રાતની જે બસ હોય તેમજ લાંબા રૂટની જે બસ હોય એમાંથી ઘણા બધા જે રૂટ છે એ રદ કરી દેવાય છે, એટલે એને કારણે બી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. હવે આ જે અંબાજી માતાનું મંદિર છે ત્યાં આગળ એવું કહેવાય છે કે આ 12થી 18 તારીખ સુધીમાં 30 લાખ લોકો દર્શન કરવામાં આવે.
અને પગપાળા યાત્રીઓ પણ મોટી સંખ્યાની અંદર આવે. અને બીજું કે આ મંદિરની અંદર જ્યારે ભાદરવી પૂનમનો મેળો છે ત્યારે 3.25 લાખ કિલો જેટલો મોહનથાળ પણ તૈયાર કરવામાં આવ્યો છે. અમારે વાત એ કરવી છે કે આ સરકાર શું વેપારી થઈ ગઈ છે? સરકાર આને આ ધંધો કરવા માટે છે. ચલો, કોઈ ખાનગી કંપની હોય કે કોર્પોરેટ હોય તો એ ભાવ વધારે તો સમજી શકાય, પરંતુ સરકારે તો આ શક્તિધામનું મંદિર છે કે જ્યાં શ્રદ્ધાળુ લોકો આવે છે, કમસે કમ ત્યાં તો નફો છોડી દેવો જોઈએ. 13 રૂપિયાના ભાડાને બદલે ગુજરાત સરકારે 10 રૂપિયા લેવા જોઈએ, એને બદલે સીધા 20 રૂપિયા કરી નાખ્યા. એટલે ભલે તમને એમ લાગે કે 7 જ રૂપિયાનો વધારો છે, પરંતુ નાના જે લોકો છે એના માટે 7 રૂપિયા પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને ગુજરાત સરકારનું કામ નફો રડવાનું છે જ નહીં. ગુજરાત સરકારી વેપારી બની જાય એ બિલકુલ ચાલે નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.